ભર ચોમાસે પાણી માટે વલખા. મૂળી તાલુકાના વડધ્રા ગામે પાણી માટે વલખા મારતી જનતા. નલ સે જલ યોજના સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે બનાવેલ સમ શોભાના કાંઠિયા સમાન. કોન્ટ્રાક્ટર લાખોના ખર્ચે બનાવેલ વડધ્રા આ સંપ શોભાના કાંઠિયા સમાન સાબિત થાય છે. વડધ્રા ગામની જનતાને આ સરકારે પીવા માટે પાણી જે સંપ બનાવેલું છે, વડધ્રા ગામની પાણી નસીબમાં નથી લાગતું. આ શ્રમ શોભાના કાંઠિયા તરીકે કરવામાં આવેલો હોય તેવું દેખાય છે. સતત મહિલાઓ પાણી માટે વલખા મારી રહ્યા છે તો શરમ જેવી વાત છે કે તો કોઈ અધિકારી તંત્ર પંચાયત ધ્યાન તાત્કાલિક ધોરણે પાણી માટે પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટી અને સરપંચને પણ રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. પાણી શું ગામ લોકો માટે કોઈ અધિકારી પાણી પુરવઠા વિભાગ સાહેબ તાત્કાલિક વડોદરા ગામની પાણીની સમસ્યાનો હાલ કરશે ખરા? ગામે પાણીને ભર ચોમાસે પરોજણ. વડોદરા ગામમાં પાણી માટે વલખા મારતી જનતા. નળ સે જલ સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે આવેલી બનાવેલ સમ શોભાના કાંઠિયા સમાન સાબિત થાય છે. કોન્ટ્રાક્ટરે લાખોના ખર્ચે બનાવેલો વડોદરા આ સમ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. વડોદરા ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે સંપ બનાવવામાં આવેલો છે, વડોદરા ગામની પાણી નસીબા નથી લાગતું. સમ શોભાના ગાંઠિયા તરીકે ઉપયોગ કરવામાં આવેલો હોય તેવું દેખાય છે. સતત મહિલાઓ પાણી માટે વલખા મારી રહી છે તો શરમ જેવી વાત છે. તો કઈ અધિકારી તંત્ર પંચાયત ધ્યાન તાત્કાલિક દોરશે? પાણી માટે પંચાયત પાંચ પાંચ વખત ગામ પંચાયતના તલાટીને સરપંચને પણ રજૂઆત કરવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી.
કરી રહ્યા અને ગરીબ લોકોને એટલો બધો પાણીથી પીડાય છે અમારા વડધ્રા ગામની અંદર. ખાલી અત્યારે અમારા ગામની અંદર આ એક શોભાનો ગાંઠિયા તરીકે બનાવવામાં આવેલા છે. આવા બે પંપ છે, બે વર્ષથી આ હાલની તારીખની અંદર બંધ છે. કોઈ સુવિધા અમને વડધ્રા ગામની અંદર પાણી આપવામાં નથી આવ્યું.
નાના નાના પુલકા નિશાળે.
નાના નાના ભૂલકાઓ પણ નિશાળે પાણી પીવાનું સારું નથી મળતું, ખારું પાણી છે અને વાડીએથી ને બિચારા
ખારું પાણી. પાણી હારે લઈને આવે.